જય ગૌ માતા, કેમ છો બધા? હું છું માને. જો અત્યારમાં ગાયોના ગોવાળ ગાયો લઈને જાય છે, આપણે બતાવી તમને. આ છે ગાયોના ગોવાળ, ગાયોના ગોવાળ. ગાયોના ગોવાળ. ભાઈ, ઝરમરિયું ચાલુ થઈ ગયું છે. જાય ગાવલડી સરવા જાય છે અમારી ગાવલડી. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જે થાય સાચું, ઘડીક જેટલી ઘડી રે એટલી ઘડી સાચું. ગાયોના ગોવાળિયા જટ ગાયો લઈને આવે. વાવ, જો મારે છે ગાયને, દેખો મિત્રો. આપણા મકાનમાં આજે નવું પાછું કામ ચાલુ થઈ ગયું છે કાચ ફિટિંગમાં. બતાવી, બાપ દીકરો કાચ ફિટિંગ કરે છે, બતાવું તમને.
ચલો, કાચ છે, કાચ અહીંયા ફિટિંગ કરવાનું છે. હકનું રે નીચે આપણે કાચ છે, આવો કાચ આપણે બતાવી જ છે એમાં. આ લુખેશ બહુ બોલી છે. કાચ છે આપણો, કાચ છે આપણો, કાચ છે. મિત્રો, કાચ ફિટિંગ થઈ ગયા છે દાદરમાં. આ બે, એક, આ ત્રણ, ત્રણ, આપણે ત્રણ કાચ ફિટ થઈ ગયા. આવું આ છે અગાસીમાં ટેરેસનું અને આ છે નીચે માળના. ત્રણ ફિટિંગ થઈ ગયા કાચ. આપણે સમય થઈ ગયો છે, આપણે અડદની દાળ અને બાજરીના રોટલા કરવાના છે. આપણે દાળ બાફા મૂકી દીધી છે અને બાજરીના રોટલા પણ તૈયાર કરવાના છે. આપણે જો દાળ બાફા છે, ચલો જોઈ શકો છો મિત્રો, અમારું લાઈવ પ્રસારણ પણ ચાલુ છે. આપણું લાઈવ પણ ચાલુ છે, જોઈ શકો છો. દાળ રીતે બફાવાનું ચાલુ છે, બાજરીના રોટલા બનાવવાના છે આપણે. એટલે બાજરીના રોટલા, અડદની દાળ બની ગઈ છે. તો હાલો ફટાફટ ગરમા ગરમ જમવા અડદની દાળ ને બાજરીના રોટલા. જો બાજરીના રોટલા અને અડદની દાળ જોઈ શકો છો. અડદની દાળ મસ્ત મસ્ત ગરમા ગરમ થઈ ગઈ છે. ચાલો તો જમવા. તો અમારા મમરાભાઈ આમ બેઠા છે, હા હા, સોફે ચડીને બેઠા છે. અમાર જેનું બેન લેસન કરે છે. હાલો આપણે બધા જમવા. અને એ પાછા છે ને અમારા લક્ષ્મણભાઈ લાઈવમાં કમેન્ટ કરે છે અને મારું નામ આવે છે, જોઈ શકો છો. જો જોઈ શકો છો મિત્રો, મારા માખણ મિશ્રી, શનિ, રવિ ને ઋષિ કેમ ખાય છે બધા. જો આવો જુગાડ કરવો પડે, આ વરસાદના નીંદ બગાડે કઈ. જો મિશ્રી, માખણ, શનિ, રાવણ ને સેલે રવિ. જોઈ શકો છો મિત્રો, વરસાદના બધાને આમ તેમ બાંધા બસા કરવાને. જોઈ શકો છો મિત્રો, બધા જો નીણ ખાય છે આપણી ગાઉ.
અને આ ચોમાસાનું માદળું બાપા કેવું પડે હો. હા, આપણે ગમાણ ભરી દીધી છે અત્યારે સારોલાની. સવારમાં ગૂંથળીની ભરી હતી, અત્યારમાં સારલો ભરી દીધું છે. આપણી ગાયો નીણ ખાય છે, જોઈ શકો છો. આ બધા ઓળકા જ છે, જોઈ શકો છો. અહીંથી અહીંથી ઓળકા લાગુ પડી જશે. આ લાઈનમાં બધા ઓળકા છે. પછી એની પાછળ એની પાછળ બધા ભેંસા છે આપણા, જોઈ શકો છો. બાપા તબેલો શિયાળો ઉનાળો ધારો લાગે છે, બાકી ચોમાસામાં તો એમ થાય કે તબેલો નહીં કરવાનો. બોલો, હમ શિયાળો ઉનાળો જ તે સારો લાગે તબેલો કરવો. આ જોઈ શકો છો, ત્રણ દિવસના વરસાદ ચાલુ છે. માદળું પણ જોઈ શકો છો આપણે આ ભેંસાવનું. ભેંસો બહુ માદળું કરે કાયું કરતા, જોઈ શકો છો. આ બધા આપણે ખડેલા છે. કમેન્ટ લખજો આપણી ગાયો કેમ લાગે છે, જરા કમેન્ટ કરજો બધા. જોઈ શકો છો.
જય સ્વામિનારાયણ. આજ અમારે જેનુબેન છે, એમના મમ્મીની તબિયત બરાબર નથી એટલે શાક બનાવતા શીખે છે, શાક બનાવે છે. હર્ષભાઈ ભાખરી બનાવે છે, એ લોટ ચાળે છે. હા હા, આ જો અમારા મેન કોઠારી ભંડારી જે કયો એ સૂઈ ગયા છે તબિયત વીકના કારણે. બોલો બીજું. આ મારું મંદિર છે. આ જો જેનું બેન, આમ જુઓ જેનું બેન, જુઓ શાક વ્યવસ્થિત બનાવજો હો બેન. ભાઈ તું ભાખરી વ્યવસ્થિત બનાવજે. જો અમારે ભાખરી બનતા બનતા તારક મહેતા નો સેટા થાય.
મારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરજો. જય ગૌ માતા.